મોટા લાયજા ગામ અનેક નાની મોટી સમસ્યાથી ઘેરાયું છે. સીસીટીવી કેમેરા બંધ કરવામાં આવ્યા છે. રોડ, રસ્તા, ગટરની સમસ્યાઓ વધી ગઈ છે. સરકાર અને તંત્રને આ સમસ્યાનો ઉકેલ લાવવા ગ્રામજનોની ઉગ્ર માંગ છે. માંડવી તાલુકાના મોટા લાયજા ગામની અનેકવિધ નાની મોટી સમસ્યાઓ આજે ગ્રામજનોએ મા આશાપુરા ન્યૂઝ ચેનલ સામે વર્ણવી હતી. મોટા લાયજા ગામમાં છેલ્લા ઘણા સમયથી સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. નાની નાની મોટી મોટી ચોરીઓની ઘટના બનતી હોય છે, ત્યારે બંધ હાલતમાં પડેલા સીસીટીવી કેમેરા સત્વરે ચાલુ થાય તેવી ગ્રામજનોએ સરકાર અને તંત્ર આગળ માંગ કરી હતી. ગામના રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. ચોમાસું આવે ત્યારે તકલીફો પડે છે. સનાતન નગરમાં ગટરો ઉભરાઈ રહી છે, તો આ બધી સમસ્યાઓનો સત્વરે ઉકેલ આવે તેવી સરકારને આગળ માંગ કરવામાં આવી છે. મોટા લાયજા ગામના જાગૃત નાગરિક, સમાજસેવી અને ભાજપના સક્રિય કાર્યકર્તા પચાણભાઈ ગઢવીએ આજે મોટા લાયજા ગામના વિકાસની પોલ ખોલી નાખી હતી. ભાજપનું શાસન હોય અને ભાજપના જ કાર્યકર ગામની સમસ્યા વર્ણવતા હોય તો આનાથી મોટી ભાજપ માટે કઈ કમનસીબી કહેવાય. પચાણભાઈએ સમસ્યાનો ઉકેલ ન આવે તો મોટા લાયજા ગ્રામ પંચાયતની સામે ધરણા પર બેસવાની ચીમકીઓ ઉચ્ચારી હતી. મોટા લાયજા ગામની ગ્રામ પંચાયતનો જ્યારથી વહીવટદારે વહીવટ સંભાળ્યો છે ત્યારથી જ ગામના અનેક નાના મોટા પ્રશ્નો સામે આવી રહ્યા છે. વહીવટદાર ક્યારેક જ હાજર હોય છે, મોટાભાગે તેઓ ગેરહાજર જ રહેતા હોય છે. મોટા લાયજા ગામના જાગૃત નાગરિકોએ maa_ashapura_news ચેનલ એટલે કે મા આશાપુરા ટીવી ચેનલ સાથે ઇન્ટરવ્યૂ આપતા ગામની પ્રાથમિક સમસ્યાઓ વર્ણવી હતી. ગામની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તેવી સરકાર અને તંત્ર આગળ માંગ કરી હતી. મોટા લાયજા ગામજનોની સમસ્યાઓની ગંભીર સમસ્યાઓને અંગે મોટા લાયજા ગ્રામ પંચાયતની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે ગ્રામ પંચાયત બંધ હાલતમાં જોવા મળી હતી.
હા, જય જિનેન્દ્ર. હું ગામ લાયજાનો રહેવાસી વસંત ચુનીલાલ વીરા. હું અહીંયા છેલ્લા પાંચ વર્ષ, લગભગ ત્રણ ચાર વર્ષથી, છ મહિના મુંબઈ, છ મહિના અહીંયા રહું છું. પણ હમણાં છેલ્લે જે કેટલા વર્ષથી મેં જોયું છે કે લગભગ જે આપણો મેન લાયજાનો એન્ટ્રી, જે કે રાજમાર્ગ કહેવાય છે, કે જે આપણો અ, અ, પ્રેમભા ગેટથી કરી અને હાઈસ્કૂલ સુધી આવે છે, એ રોડ ઉપર વરસાદમાં એટલી તકલીફ થાય છે કે ત્યાં પછી રેતી નાખી દેવામાં આવે છે, ખાબોચિયા થઈ જાય છે અને ત્યાં જ સ્કૂલના ગેટ ઉપર કે એટલું બધું પાણી ભરાય છે કે આવતા જતા ગ- ગ- અ, વે- આપણા વાહનોને અને આવતા જતા માણસોને બી બહુ તકલીફ થાય છે. પણ એના ઉપર તંત્રનું આજ દી સુધી ધ્યાન ગયું છે કે નહીં એ એક પ્રશ્ન છે. તો તંત્ર એના માટે જાગે અને વહેલામાં વહેલી તકે એનો કાયમી ઈલાજ કરે. અને બીજો છે કે ભાઈ, પ્રાથમિક સ્કૂલથી કરી અને લાયજા ચોકડી સુધીનો રોડ, કે એ રોડ ઉપર ભાઈ એ જ પોઝિશન હોય છે ને એટલા બધા ખાડાઓ હોય છે અને એ બી વર્ષોથી આ જ પોઝિશનમાં છે. પણ ત્યાં આગળ બી વરસાદમાં જ્યારે પાણી ભરાય છે ત્યારે બી આ જ હાલત થાય છે. આ રોડ ઉપર હમણાં ગયા અઠવાડિયે જ હું નીકળ્યો ત્યારે બધી રેતી નાખેલી હતી અને રેતીમાં મારી ગાડી સ્લીપ થતાં હું પણ પડી ગયો, ગાડી બી પડી ગઈ અને મારા પત્ની સાથે હતા એ બી પડી ગયા અને એમને હાથમાં થોડોક સોજો આવી ગયો અને માથામાં થોડુંક લાગ્યું. તો તંત્ર આ માટે થોડું ધ્યાન આપે અને વહેલામાં વહેલી તકે શક્ય હોય તો એ બે રોડો ઉપર ખાસ ધ્યાન આપે અને એમાં બી લાયજાનો જે રાજમાર્ગ કહેવાય છે તે એના પર તો ખાસ ધ્યાન આપવાની બહુ જરૂર છે.
મારું નામ મહેશ્વરી પ્રેમજી કરમસી છે. મોટા લાયજાનો રહેવાસી છું. અમારે મફત મફત પ્લોટમાં લગભગ વીસ પચીસ વર્ષથી રહીએ છીએ. અત્યારે સુધી અમારા કને એક રસ્તા, જાહેર રસ્તાની તકલીફ છે, બીજી ગટર લાઇનની તકલીફ છે, રોડ લાઇટ નથી. આ બધી અમારે સમસ્યા છે. અમારી બાજુ ઘણી જાડી પણ થઈ ગઈ છે. જાડીમાં પણ ઘણો ઘટાડો, પ્લોટ છે આખા જાડીમાં દટાયેલા છે. મેન તો અમારે જાહેર રસ્તાનું એ જરૂર છે. પાણીની ચોમાસામાં બહાર નીકળવા માટે ક્યાંય રસ્તો જ નથી. પાણીની સમસ્યા છે થોડી. તંત્રને જાણ કરી કાંઈ ધ્યાન આપે. પંચાયતમાં રજૂઆત કરેલી છે, બે ત્રણ વખત રજૂઆત હોય, વહીવટદાર છે એને કહીએ કે હા કરી દઈશું, કહીએ કરી દઈશું, કરી દઈશું, ક્યારે થશે કાંઈ ખબર નથી. ક્યારેક આવે છે
મોટા ભાગે ગેરહાજર હોય.
ગેરહાજર મોટો આવે છે, ક્યારેક ક્યારેક આવે છે.
હું મોટા લાયજા ગામના વતની પચાણભાઈ ગઢવી મારું નામ છે. અમૂલ ડેરી સાથે સરહદ ડેરી કનેક્ટ છે. એક સરહદ ડેરી મોટા લાયજાનો હું પ્રમુખ છું અને ગામનો પ્રતિનિધિ છું. સાહેબ, મોટા લાયજા એટલે જેટલું નામ મોટું એટલી સમસ્યાઓ મોટી લાયજા મોટી છે લાયજાની, એ આ ભાઈઓ પણ વર્ણવી છે. અમે તંત્રને ઘણી ફરિયાદો કરી કે આજે આપણે ગાયોની વથાણ કહેવાય, જ્યાં ગાયો ઊભી રહે છે અને ત્યાં કચરો સાહેબ એટલો જમા થયેલો છે કે પ્લાસ્ટિક ગાયો ખાઈ રહી છે, છતાં તંત્રનો પેટનું પાણી નથી હલતું. બીજી વાત છે કે સીસીટીવી કેમેરા, ગામના સીસીટીવી કેમેરા આજે પાંચ વર્ષથી બંધ છે. જૈન મહાજને એમને પંચાયતને આ જે ગિફ્ટમાં જે દાન પેટે કરેલું હતું અને એ પણ હજી સુધી કેમેરા કોઈ પણ રિપેર કરવામાં આવેલા નથી અને કેમેરા નથી ચાલુ એના હિસાબે અમારા ગામમાં વારે ઘડીએ એવા એવા કિસ્સા બન્યા છે કે જેમાં ક્યારેક મને નથી લાગતું કે તંત્રને આ પંચાયતને ક્યારેક કે આંખ ઉગડશે, કારણ કે એવા ક્યારેક કિસ્સા બની જશે કે જ્યારે અનિચ્છનીય બનાવ બની જશે, ક્યારેક કોઈનું મૃત્યુ કરાવવામાં આવશે. એવા એવા તત્વો જ્યારે આવી રીતે ફરી રહ્યા છે અને કોઈ જાતનો દર નથી તંત્રનો, ત્યારે હું તંત્રને પણ આ લેખિતમાં જે ગૃહમંત્રીને આપેલું છે, કલેક્ટરને આપેલું છે, ટીડીઓને આપેલું છે અને અમારા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને પણ આ લેટર આપેલું છે કે ભાઈ કેમેરા જલ્દીમાં જલ્દી ચાલુ કરવામાં આવે. આજની જ વાત છે, આજે તારીખ અગિયાર તારીખના અગિયાર છ બે હજાર ચોવીસના હમણાં જૈનનો ફોન આવ્યો કે એમની ઘરની બારી ઉપર એક ખુલ્લી ચેલેન્જ, જેને કહેવાય કે એક સ્ટીકર લગાડીને કહેવામાં આવ્યું છે કે હવે તારું મકાન ટાર્ગેટ છે. એનો મતલબ શું? એટલે ગામનો જ્યારે આ તંત્ર આવી રીતે ચાલી રહ્યું છે, ગામમાં કોઈ જાતની બીક નથી. ગામમાં જે આપણે સનાતન નગર છે એની પણ અમે જ્યારે લેખિતમાં ફરિયાદો કરી કરીને પંચાયતને થાક્યા છીએ કે સનાતન નગર ગામનો પાંચસો વસ્તી ધરાવતું એક જેને કહેવાય કે એરિયા છે અને એ એરિયામાં આજ ચોમાસામાં જે ભોયખારો છે એવી ઉભરાય છે કે સાહેબ એના અંદર બાથરૂમમાં જવું કેવી રીતે, એવા પ્રશ્ન થઈ રહ્યા છે. ત્યારે હું તંત્રને કહું છું કે વિકાસ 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 તો શું લાયજાની બાજુ કેમ નજર નથી કરતો તંત્ર? બીજી વાત છે કે આપણે મફતનગરની જે ભાઈએ વાત કરી તો મફતનગરને પણ હજી નથી રોડ રસ્તા, નથી કોઈ લાઇટ, નથી કોઈ ગટર, અને આવા પ્રશ્ન ગામમાં વારે ઘડીએ સતાવતા હોય છે. મહેશ્વરી સમાજને પણ જ્યારે અહીંયાથી છોકરાઓ નીકળે છે ત્યારે આવી ગંદવાળી અને આ પરિસ્થિતિમાં જ્યારે ગાયો ઝઘડા કરે છે કચરા માટે અને ક્યારેક એવું અકસ્માત પણ થઈ શકે છે, તો એ પ્રશ્નમાં પણ તંત્રને અમે ભલામણ ઘણી કરી છે. હજી એવા તો પ્રશ્ન ઘણા છે કે મોટા લાયજામાં જે પાણી પીવાનું એ તંત્રને આજથી પાંચથી સાત વર્ષથી અમે લેખિતમાં આપીએ છીએ કે પાણી કંડેવાડી ઉપર એક જ કૂવો છે અમારો, કંડેવાડી કહેવાય, એ કૂવા ઉપર અમારું ગામ આખું નિર્ભર છે, તો ક્યારે તંત્ર જાગશે? આટલી વસ્તી ધરાવતું ગામ છે અને સુવિધાની જેવા પ્રાથમિક સુવિધાઓ જેને કહીએ એનો અભાવ છે. ત્યારે આપણે એમ કહીએ કે ભાજપ સરકાર આટલું આટલું કરી રહ્યું છે, છતાં તંત્ર કેમ આના ઉપર આટલું આખા દુકાન કરી રહ્યું છે? તો અમે એ જ કરી રહ્યા છીએ કે તંત્રને આ વાતથી અમે વાકેફ કરીએ છીએ કે હવે જો કદી તંત્ર નહીં જાગે અને આવા મુદ્દામાં આગળ નહીં આવે. હું મા ન્યૂઝને ખરેખર ધન્યવાદ ધન્યવાદ આપું છું પરેશ મહારાજને કે જ્યારે જ્યારે આવા ગામના પ્રશ્નો હોય છે ત્યારે પરેશ મહારાજ હાજર થઈ અને ગામના પ્રશ્નને ઉજાગર કરે છે અને તંત્રને જાગૃત નહીં થાય તો એના પર તંત્ર ઉપર પણ પબ્લિક એક્શન લેશે એવા એવા મુદ્દા પણ અમે જ્યારે કરવાનું વિચારી રહ્યા છીએ ત્યારે મા ન્યૂઝના મારફતે હું ટીડીઓ સાહેબને એક રિક્વેસ્ટ કરું છું, કારણ કે ટીડીઓ સાહેબ બહુ એક્ટિવ વ્યક્તિ છે, પણ એમને ખરેખર પૂરી માહિતી ગ્રામ પંચાયતમાંથી નથી પહોંચતી. એટલે હું એ તંત્રને પણ એમ કહું છું કે ટીડીઓ સાહેબ, આ અમારા મોટા લાયજાને આટલા આટલા પ્રાથમિક પ્રશ્ન છે તો એ જલ્દી જલ્દી સોલ્વ કરવામાં આવે. બીજી વાત કે પોલીસ અમારા માટે હંમેશા તત્પર હોય છે. જ્યારે પણ અમે પોલીસને કોલ કરવામાં આવે છે કે સાહેબ અમારામાં આ ગામમાં આ અજુગતું કેસ બન્યું છે, ત્યારે પોલીસ તરત જ હાજર થાય છે. પરંતુ કેમેરાના અભાવે આટલો આટલો આખા ગામમાં કેમેરા લાગેલા છે સાહેબ, ત્રીજી નજર પોલીસની કેમેરો કહેવાય, અને જો કેમેરો હોય સાહેબ, કેમેરા ચાલુ હોય તો લેભાગુ તત્વ કેમેરા નામથી જ બીવે અને ઘણા એવા કિસ્સા જે બને છે એ બનતા બંધ થઈ જાય. બીજું કે મોટા લાયજાની મહેશ્વરી સમાજમાં આંગણવાડી ઘણા સમયથી મંજૂર થયેલી છે, પણ એ સમજ નથી પડતી કે ક્યાં અટકે છે કામ. એક સમાજના જ્યારે નાના નાના ભૂલકાઓ એને બીજી જગ્યાએ જ્યારે જવું પડે છે એમને ભણવા માટે અને આંગણ આંગણવાડીમાં અભ્યાસ માટે, ત્યારે તંત્રને હું એ પણ એક ખાસ સૂચના આપું છું કે જલ્દી ને જલ્દી આ તંત્ર આના ઉપર જાગૃત થાય અને આંગણવાડીની જગ્યા મંજૂર થયેલી જગ્યા પડી છે એના ઉપર બાંધકામ કરી અને આંગણવાડી બનાવવામાં આવે. બીજી વાત કે બે નંબરની આંગણવાડી જે આપણે પ્રાથમિક શાળાની બાજુમાં આવેલી છે, એ લગભગ છ વર્ષથી અમે પંચાયતને લખી લખીને આપ્યું છે કે પંચ આ જે આંગણવાડી છે એની અંદર ચોમાસામાં ઘૂંટણે ઘૂંટણે પાણી ભરાય છે અને બે બે મહિના એ છોકરાઓને યા તો વૈષ્ણવ વૈષ્ણવ સમાજવાડીમાં ભણવા માટે જવું પડે છે, યા તો આપણે જે ગ્રામ પંચાયતની બાજુમાં એક જે આપણે અતિથિગૃહ છે એ અતિથિગૃહમાં છોકરાઓને જવું પડે છે. તો એવું ન થવું જોઈએ. અને તંત્ર આવા નાના છોકરાઓ માટે, જેને કહેવાય કે રોગચાળો થઈ શકે છે, નાના છોકરાઓ તકલીફમાં પડી શકે છે, તો આવા આવા જે મુદ્દા છે એના ઉપર તંત્ર, ગ્રામ પંચાયત, તેમાં પણ ગ્રામ પંચાયત પાંચ પાંચ વર્ષથી સાહેબ અમે ફરિયાદ કરી બેઠા છીએ, કેમ કોઈ તંત્ર જાગતું નથી? શું કહેવા માંગે છે તંત્ર? એ તંત્રને હું ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબ તેમજ કલેક્ટર સાહેબ એમને આ જે Maa News જ્યારે આપણા પરેશભાઈ પધાર્યા છે ત્યારે હું એ આ મુદ્દાથી અને એમના મારફતે હું ન્યૂઝ મારફતે આ તંત્રને હું જાગૃત કરવા માંગુ છું કે અમારે એવું ન થાય કે ના છૂટકે અમારે પંચાયતની સામે ધરણા પર બેસવું પડે. અને એ હું કરી પણ જ્યારે જ્યારે આ તંત્ર જ્યારે નહીં જાગે તો હું સો ટકા આવું પણ કરીશ. અને બીજી વાત કે હું જ્યારે આ તંત્ર જે જે કામ કરશે તો હું Maa News મારફતે પાછો એમને હું ધન્યવાદ પણ આપીશ, એ નક્કી વાત છે. સાહેબ, એક વાત છે કે પંચાયતો આટલી આવી, ગ્રામ પંચાયતો હોવા છતાં, હમણાં ભલે અઢી વર્ષથી કોઈ સરપંચ નથી, પણ સરપંચો હોવા છતાં જો ગામના આવા આવા પ્રશ્ન પાંચ પાંચ સાત સાત વર્ષથી સતાવે છે, તો પંચાયત ગમે તે આવે, સરપંચ ગમે તે આવે, પણ જો પ્રશ્ન ગામ જાગૃત નહીં થાય અને તંત્રનો પીછો નહીં કરે અને તંત્ર જાગૃત નહીં થાય તો આ પ્રશ્ન તો રહેવાના જ છે. એટલે સરપંચનો કોઈ મતલબ નથી. હું કહું છું ગામ આખું જાગૃત થાય અને જ્યારે જ્યારે જરૂર પડે કોઈ પણ ઝીણો ઝીણો માણસ એ પંચાયત ઉપર જાય તો પંચાયતમાં ધાર્યું કામ થવું જોઈએ. અમે કહીએ છીએ લીગલી કામ થવું જોઈએ, અનલીગલી કોઈ પણ નહીં, પણ અરજદાર આવે એનું ધાર્યું કામ થવું જોઈએ. અરે ભાઈ, ગ્રામસભા પણ નથી થઈ, મને યાદ નથી ક્યારે ગ્રામસભા સાત વર્ષમાં થઈ હોય. આ અઢી વર્ષથી હમણાં જ્યારે વહીવટદાર છે તો હું એ વહીવટદારને પણ એક પ્રશ્ન કરું છું કે તમે ગ્રામસભા ક્યારે કરી, અમારા ગામના પ્રશ્ન ક્યારે રજૂ કરશો સરકારને? એટલે તંત્રને હજી પણ હું એક વોર્નિંગ આપું છું કે અમારે કોઈ સખત પગલાં ન ભરવા પડે એથી પહેલા તમે જાગૃત થાઓ અને અમારા જે જે પ્રશ્ન છે એ પ્રશ્ન તમે સરકાર કરે પહોંચાડી અને પ્રશ્ન પૂરા કરો.
આપ જોઈ શકો છો આજે આ મોટા લાયજાની ધનલક્ષ્મી આવકાર બિલ્ડિંગ અને એમાં કમસે કમ બે મહિનામાં પાંચ મુદ્દા એવા બન્યા છે કે જેની આ ખિડકી તોડી ખોલી અને એમાંથી પર્સ એક ઉપાડી ગયેલ અને એનાથી પછી પણ બે ત્રણ પ્રયાસ કરવામાં આવેલા. અને આજે આ રાતના આજ જે ગઈ રાતે આ જે કહેવાય કે દસ છ બે હજાર બે હજાર ચોવીસના આ જે લેટર લગેલું છે એ લેટરમાં લખ્યું છે કે હું એક એક રૂમ ટાર્ગેટ કરીશ, પોલીસ મારું કંઈ નહીં બગાડી શકે, પહેલું તારું ઘર, એવું કરીને આજે લહેરચંદ બી છેડા જે રાજુભાઈ કહેવાય છે એમના મકાને આ સ્ટીકર લગાડીને અને અને ખિડકી ઉપર પણ આ નિશાન દેખાય છે કે આ મોટો પંજો આ દેખાય છે. એટલે ખુલ્લી ચેલેન્જ કરીને આ જ્યારે આવું થઈ રહ્યું છે તો હું તંત્રને કહીશ કે સર, આમાં જેમ બને તેમ જલ્દી ને જલ્દી એમને આ ટાર્ગેટ પૂરું કરવામાં આવે એવું અમારી વિનંતી છે.